લોહાણા સમાજને વિશ્વ કક્ષાએ મજબૂત કરવાના એક શુભ આશયથી એક અનોખી પહેલ કરાઈ રહી છે. લોહાણા સમાજના ઉદ્યોગ સાહસિકો માટે એપ્રિલમાં ગુજરાતના સીમાડા વટાવી છેક દુબઈમાં પણ ડંકો જમાવવા જઈ રહ્યા છે. આ સેમિનાર વિશ્વ લોહાણા મહાપરિષદના નેજા હેઠળ થવા જઈ રહ્યો છે. લોહાણા બિઝનેસ લીડર્સ, પ્રોફેશનલ અને મહત્વકાંક્ષી ઉદ્યોગ સાહસિકો માટે સૌપ્રથમ તેરથી સોળ એપ્રિલ દરમિયાન દુબઈમાં એક્ઝિબિશન કમ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. લોહાણા સમાજ સંગઠન માટે બનેલી સંસ્થા એલઆઈબીએફના ચેરમેન સતીશભાઈ વિઠલાણી, નીતિનભાઈ રાયચુરા સહિતના લોહાણા સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં દુબઈમાં યોજાનાર કાર્યક્રમની રૂપરેખા જણાવવા સરાઝા બેન્ક્વેટ હોટલમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના યુવાનો નવી ટેકનોલોજી શીખે, નવા વેપારમાં આગળ વધે તે હેતુથી આ સેમિનારનું આયોજન દુબઈમાં કરવામાં આવી રહ્યું છે. સમાજના લોકોના વિકાસ ઉપરાંત લોહાણા સમાજ પણ વધુ મજબૂત અને આવનાર દિવસમાં સમાજનો ચારે દિશામાં ડંકો વાગે તે પ્રયાસ રૂપે સેમિનાર યોજાઈ રહ્યો છે. ત્યારે રાજકોટના કાર્યક્રમમાં ક્રિકેટર ચેતેશ્વર પૂજારા, મારવાડી કોલેજના જીતુભાઈ ચંદારાણા અને સુરેશભાઈ ચંદારાણા સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહી સમાજને બળ પૂરું પાડ્યું હતું.
લોહાણા મહાપરિષદ જે છે એ અ, વિશ્વ સંસ્થા છે. આખા વર્લ્ડના જેટલા બી મહાજનો છે અ, એની અપેક્સ બોડી છે અને લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ જે છે અ, એ આખું એક અ, અ, લોહાણા મહાપરિષદનું જ એક અંગ છે, જે આ બધી એક્ઝિબિશન એન્ડ કન્વેન્શન્સ જે છે એ છેલ્લા ત્રણ વર્ષથી ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે. ફર્સ્ટ કન્વેન્શન અમે લોકોએ ત્યાં યુગાન્ડા મુન્યોન્યો ખાતે અ, કર્યું. ત્યાં બાવીસ કન્ટ્રી અને બાવીસ કન્ટ્રી અને એકસો ને ઓગણચાલીસ સિટી અને ટાઉનની અંદરથી સાડા નવસો લોકો ત્યાં આગળ ભેગા થયા હતા જુદા જુદા સેક્ટરથી. એક્ઝિબિશન જે છે આપણે ગાંધીનગર ખાતે અ, ગયા વર્ષે થયું. અ, ત્યાં બાર હજાર લોકોએ ફૂટફોલ થયા, એકસો ને પાંત્રીસથી વધારે સ્ટોલો હતા અને બાર હજાર લોકો ત્યાં આગળ વિઝિટર્સ તરીકે આવ્યા. રફલી અબાઉટ થર્ટી ટુ કન્ટ્રીઝની અંદરથી લોકોએ ત્યાં આગળ આવીને ભાગ લીધો, એટલે એ બી અ, ખૂબ જ સારું સક્સેસ ગયું. હવે જે આ થર્ડ બેની બે- બે- બેમાં સક્સેસ ગયા પછી you know now it is a convention you know which is happening you know in Dubai, L I B F G C C Calling two thousand twenty five. આખા વર્લ્ડની તમે જો સાંભળ્યું હશે એની અંદર કે અ, અ, ત્યાંના વેરી સિનિયર જે જે સુલતાનનું ફેમિલી જે કહેવાય, ત્યાંનો રૂલર, એના ફેમિલીની અંદરથી એનું they are going to be chief guest. Dignitaries જે છે એ લોકો આ આ પ્રસંગે આવી રહ્યા છે અને they will throw light on different subjects. We are also having so many other experts, you know, maybe, you know, for art- artificial intelligence હોઈ શકે, geopolitics હોઈ શકે, uh, it could be, you know, for uh, many other subjects જેના એક્સપર્ટ્સ છે, રિયલ એસ્ટેટ હોઈ શકે એની અંદર. Then you even sector wise, you know, specialization માટે, you know, we have got, you know, breakout sessions. આ રીતે આપણે જુદા જુદા થીમ રાખ્યા છે. It could be, you know, you know, different music in the evening, you know, we are going to have a very light environment.
The whole idea કે આખા વર્લ્ડના લગભગ આપણે we are expecting about thirty seven કન્ટ્રીઝની અંદરથી આપણા જુદા જુદી કન્ટ્રીની અંદરથી લોકો અહીંયા આગળ આવે, એક જગ્યાએ સાથે રહે અને એક્સચેન્જ આઈડિયા કરે. ચેલેન્જીસ જે છે, આપણે પોતે જ પોતાની ચેલેન્જ છે કે how do we keep on improving things you know how do we give the best you know we have uh, uh, you know uh, title sponsor you know who are who are who have a presence in two hundred countries, બસો કન્ટ્રીની અંદર છે. You know Winmart, you know the largest employer, you know and you know have presence in so many countries. Then you know we got so many uh, uh, sponsors you know who have a faith any other you know we have you know because you know sponsors, તમે જાણો છો કે સ્પોન્સર્સ વગર આગળ વધતા જ નથી. એટલે હંમેશા ચેલેન્જ એ હોય છે કે જે આવનારા હોય એની આશાઓ, જે સ્પોન્સર હોય એની આશાઓ આપણે કેવી રીતે ફળીભૂત કરી શકીએ એની અંદર. એટલે ચેલેન્જ તમે કહો, હંમેશા મનની અંદર એક જાતનો હંમેશા એક અ, જ્યાં સુધી ઇવેન્ટ ન હોય ત્યાં સુધી we have to keep on improving. તમે જોતા હશો આજની મિટિંગની અંદર બી વી બીન આસ્કિંગ કે તમારો શું અનુભવ રહ્યો, બટ you know આપણે કોમ્યુનિટીને કંઈક એવું આપવું છે કે જેથી કરીને જે છે ને બધાને કંઈક ને કંઈક આની અંદરથી મળી રહે. ઓફકોર્સ એની અંદર આપણે હંમેશા ટ્રાય કરતા રહેતા હોય છે, બાકી પ્રભુની ઈચ્છા મહાન છે.
અહીં હું મારા ફાધર નીતિનભાઈ રાયચુરાના પ્રતિનિધિ તરીકે છું. He is one of the board member અને active in Lohana Mahaparishad as well as Lohana Business Forum. He is actively engaged into organizing this entire event. આની પહેલાંના બંને ઇવેન્ટમાં હું સહભાગી રહ્યો છું, બેનિફિશિયરી રહ્યો છું અને બંને ઇવેન્ટની સક્સેસ માટે થઈને એકમાત્ર વસ્તુ કહી શકાય કે દરેક ઇવેન્ટમાં લોકોની સંખ્યા વધતી રહી છે. પહેલી ઇવેન્ટમાં આવ્યા એ બધા જ લોકો બીજી ઇવેન્ટમાં આવ્યા અને એના કરતાં ડબલ માત્રામાં બીજા લોકો બી જોડાયા. આજની ઇવેન્ટની સંખ્યા જે એની પ્રિએમ્પ્ટ ઇવેન્ટ છે, એની એની રૂપરેખા મેળવવા માટે લોકો આવ્યા છે, એમાં બી આટલી બહોળી સંખ્યામાં લોકો જોડાયા છે. So it means it it clearly says it success story. દરેક જ્ઞાતિની એક તાસીર હોય છે. લોહાણા જ્ઞાતિની તાસીર છે એની બિઝનેસ માઇન્ડસેટ, એનું બિઝનેસ પેશન અને આંતરપ્રિન્યોરશિપ, અને એ તાસીરને પકડીને સતીશભાઈ અને એમની આખી ટીમે એક કાર્યક્રમ ઘડી અને લોહાણા સમાજ ની વચ્ચે એમોંગ ઓલ લોહાણા સંપ વધે અને ઓવરઓલ એમની બધાની ક્રિએટિવિટીનું એક કોમ્બિનેશન બને એવું એક સરસ આયોજન એલઆઈબીએફના માધ્યમથી કર્યું છે. So I urge all the youth Lohanas કે they should come along and take the maximum advantage of it.
વિશ્વ લોહાણા મહાપરિષદ દ્વારા આ સતત ત્રીજા વર્ષે આ એલઆઈબીએફ દ્વારા મીટ થઈ રહી છે. અગાઉના બે વખત ખૂબ જ સારો અને સુંદર પ્રતિસાદ મળ્યા બાદ આ ત્રીજા વર્ષે થઈ રહી છે અને ખૂબ જ સારી રીતે આ લોહાણા સમાજને બિઝનેસમાં અને બધી રીતે જે રીતે લોહાણા સમાજ જે બિઝનેસ માટે જે એની લોહીમાં છે, એને વધારેમાં વધારે બિઝનેસ મળે અને વધારેમાં વધારે લોહાણા સમાજ આગળ આવે એટલા માટેનો આ પ્રયત્ન છે. અને આ ખૂબ જ સુંદર રીતે આ બે વર્ષ થયા અને ત્રીજા વર્ષે પણ ખૂબ જ સુંદર સપોર્ટ મળી રહ્યો છે અને ઘણા બધા લોકો એમાં અત્યારે રજિસ્ટ્રેશન કરાવી લીધું છે. બાકી રહેતા હોય એ રઘુવંશીઓને આ હું વિનંતી કરું છું કે વધુમાં વધુ લોકો આમાં જોડાય, જેથી કરી અને લોહાણા સમાજ એ મેક્સિમમ પ્રગતિ કરે.